ઉપવાસના દિવસે ફરાળમાં વધુ પડતા તેલ કે ઘીમાંથી બનેલી ફરાળ ન ખાઈએ અને તેમ છતાં પેટ ભરીને જમ્યા હોઈએ તેવી અનુભૂતિ થાય તો મજા આવે કે નહીં? મજા આવે ને? તો પછી ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય તેવી મોરૈયાની ફરાળી મસાલા ખીચડી અને ગરમા ગરમ ખીચડી સાથે ખાવાની મજા આવે તેવું ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું ફરાળી રાયતું બનાવીએ.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ મોરૈયાની ફરાળી મસાલા ખીચડી અને ફરાળી રાયતું બનાવવાની રેસીપી ગમે તો રેસીપીને એક લાઇક આપીને વિડીયોને શેર જરૂરથી કરજો અને હા, મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.
વ્રત કે ઉપવાસમાં ફરાળમાં લઈ શકાય તેવી મોરૈયાની મસાલા ખીચડી બનાવવા માટે આપણને જોઈશે અડધો કપ મોરૈયો. તો મોરૈયાને સામો અથવા તો ઉપવાસના ચોખા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉપવાસમાં ભાતની ગરજ પૂરી પાડતા આ મોરૈયામાં એમિનો એસિડનું પ્રમાણ વધારે પ્રમાણમાં હોવાથી ઉપવાસમાં મોરૈયો લેવાથી શરીરમાં નબળાઈ નહીં આવે અને શરીર એકદમ તાજગી અને સ્ફૂર્તિથી ભરેલું રહેશે. ઉપયોગમાં લેતા પહેલાં આપણે આ મોરૈયાને એક બાઉલમાં લઈને 2-3 વખત પાણીથી ધોઈ લઈશું, જેથી તેના ઉપર ચોટેલા ધૂળ, માટી કે પ્રિઝર્વેટિવ હશે તો તે દૂર થશે. તો અહીં અમે મોરૈયાને 2 વખત પાણી બદલાવીને સારી રીતે ધોઈ લીધો છે. એટલે હવે બાઉલમાં આપણે અડધો કપ પાણી ઉમેરીને મોરૈયાને 10એક મિનિટ પલળવા દઈશું, જેથી મોરૈયો સારી રીતે પલળી જશે અને ખીચડી પણ ફટાફટ બફાઈ જશે. તો ફ્રેન્ડ્સ, મોરૈયાની ફરાળી ખીચડી બનાવવા માટે મેં પહેલાં અડધા કપ મોરૈયાને 2-3 વખત પાણીથી ધોયો અને ત્યાર પછી અડધો કપ પાણી ઉમેરીને 10 મિનિટ ઢાંકીને પલાળી રાખ્યો. તો હવે 10 મિનિટ પછી મોરૈયો પલળી ગયો છે, એટલે આપણે ખીચડી તૈયાર કરી લઈએ. આ ખીચડીને આપણે વઘારીને તૈયાર કરવાના છીએ. એટલે વઘાર કરવા માટે પહેલાં એક કઢાઈને ગેસ ઉપર મૂકીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને ત્યારબાદ કઢાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. જો તમારે ખીચડીને ઘીમાં બનાવવી હોય તો તેલની જગ્યાએ ઘી ઉમેરવું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરવું. જીરું થોડું તતડે એટલે 5-7 મીઠા લીમડાના પાન અને બારીક કાપેલા 3 લીલા મરચાં ઉમેરવા. તમે લીલા મરચાંને અધકચરા ખાંડીને નાખશો તો પણ ચાલશે. સાથે તેલમાં 1/4 કપ શિંગદાણાનો ભૂકો, 1/4 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આપણે મસાલા અને શિંગદાણાના ભૂકાને એકાદ મિનિટ જેવું મિક્સ કરીને સાતળી લઈશું. સાતળતી વખતે પણ આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે, નહીં તો મસાલા તેલમાં બળી જશે. તો અહીંયા મેં મસાલાને એકાદ મિનિટ જેવું સાતળ્યા છે અને મસાલા સતળાઈને તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે મસાલામાં 2 મીડિયમ સાઇઝના બટાકાની છીણ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે આ રીતે ખીચડી બનાવો ત્યારે ખીચડી બનાવતા પહેલાં જ તમારે બટાકાની છીણને પાડી લેવી અને છીણ સારી રીતે ધોયા પછી બાઉલમાં રાખી દેવી, જેથી છીણ કાળી નહીં પડે. છીણ પાડવા માટે જે મોટા કાણાવાળી ખમણી આવે છે તેનો ઉપયોગ કરવો, જેથી છીણ લાંબી અને મીડિયમ થીક બનશે.
મોટાભાગે આપણે કોઈપણ ખીચડી બનાવીએ છીએ ત્યારે બટાકાના ટુકડા કરીને ઉમેરતા હોઈએ છીએ, પરંતુ આ રીતે છીણ કરી લેવાથી છીણ જલ્દી બફાશે અને ખીચડી પણ ફટાફટ તૈયાર થશે. તો હવે બટાકા પણ મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે, એટલે ખીચડીમાં 2 કપ પાણી ઉમેરી ચમચાથી એકવાર સારી રીતે પાણીને મિક્સ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર પાણીને 1.5થી 2 મિનિટ જેવું ગરમ થવા દઈશું. ફ્રેન્ડ્સ, જો તમે ઉપવાસમાં હળદર, મરચું પાવડર કે જીરું ન ખાતા હો તો ફક્ત તેલ કે ઘીમાં પાણીનો વઘાર કરી ખીચડીમાં અડધી ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, કાપેલા લીલા મરચાં અને શિંગદાણાનો ભૂકો ઉમેરીને ખીચડી બનાવશો તો પણ એકદમ ટેસ્ટી ફરાળી ખીચડી બનશે. તો હવે પાણી થોડું ગરમ થઈ ગયું છે, એટલે પલાળીને રાખેલા મોરૈયાને પણ પાણી સહિત જ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. ત્યાર પછી ખીચડીમાં સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું અને થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી ઢાંકીને ખીચડીને મીડિયમ ફ્લેમ ઉપર 7થી 8 મિનિટ થવા દઈશું. તો અત્યારે આપણે ખીચડીમાં 3 કપ પાણી નાખ્યું છે. વચ્ચે આપણે એકવાર ખીચડીને ચેક કરીએ ત્યારે જરૂર જણાશે તો 1-1.5 કપ વધુ પાણી ઉમેરીશું. આ ખીચડીને મીડિયમ ફ્લેમ ઉપર બનતા લગભગ 7થી 8 મિનિટ જેવું લાગશે. ત્યાં સુધી આપણે ખીચડી સાથે ખાઈ શકાય તેવું ફરાળી ટેસ્ટી રાયતું બનાવી લઈએ. એકદમ ચટપટું ટેસ્ટી ખીચડી સાથે ખાવાની મજા પડી જાય એવું ફરાળી રાયતું બનાવવા માટે મેં 1 કપ મોળું દહીં લીધું છે. રાયતું એકદમ સરસ જાડું લચકા જેવું બને તેના માટે સારી ગુણવત્તાવાળા દહીંની પસંદગી કરવી, કારણ કે વધુ પડતું ખાટું, વાસી કે પાણીવાળું દહીં હશે તો રાયતાનો ટેસ્ટ સારો નહીં આવે. ત્યારબાદ દહીંને બાઉલમાં કાઢીશું અને વિસ્કરની મદદથી ફેંટીને એકરસ કરી લઈશું. દહીં સરસ ફેંટાઈને એકરસ થઈ જાય ત્યારબાદ તેમાં એક મીડિયમ સાઇઝની છીણેલી કાકડી ઉમેરીશું. સાથે દહીંમાં 2 ટેબલસ્પૂન શેકેલા શિંગદાણાનો ભૂકો, 1 ટેબલસ્પૂન સૂકા કોપરાની છીણ, 2 ટેબલસ્પૂન દાડમના દાણા, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 2 બારીક કાપેલા લીલા મરચાં, 1/4 ટીસ્પૂન ફરાળી મીઠું અને 1 ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરી બધી જ વસ્તુને ફરી એકવાર વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. તો હવે ઉમેરેલી બધી જ વસ્તુ દહીંમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે, એટલે આપણે રાયતા માટેનો વઘાર તૈયાર કરી લઈએ. વઘાર કરવા માટે સૌપ્રથમ આપણે મીડિયમ ફ્લેમ ઉપર એક તડકા પેન મૂકી પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. ત્યારબાદ ગરમ તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે તરત જ તેલમાં 4થી 5 મીઠા લીમડાના પાન, 2 ઊભા ચીરેલા લીલા મરચાં અને એક આખું લાલ મરચું ઉમેરીને વઘારને ચમચીથી હલાવી લઈશું. તો હવે વઘાર થઈ ગયો છે, એટલે ગેસ બંધ કરીને તૈયાર થયેલા વઘારને દહીંમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, આપણું રાયતું ફક્ત 5 જ મિનિટમાં રેડી થઈ ગયું છે. તૈયાર થયેલા રાયતા ઉપર થોડા દાડમના દાણા અને લીલા મરચાંથી ગાર્નિશ કરીશું. રાયતામાં આપણે કાકડી ઉમેરેલી છે, એટલે કાકડીમાંથી પાણી છૂટશે તો રાયતું પાતળું પડી જશે, એટલે એવું ના થાય એના માટે રાયતાવાળા બાઉલને આપણે ફ્રીજમાં રાખી દઈશું અને ખીચડી સર્વ કરવાના સમયે કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણું ફરાળી રાયતું તો તૈયાર થઈ ગયું છે, એટલે ખીચડી પણ આપણે ચેક કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે ખીચડી પણ સરસ રેડી થઈ ગઈ છે. રાયતું બનાવતી વખતે મેં એકવાર વચ્ચે ખીચડીને ચેક કરી હતી અને તેમાં 1 કપ પાણી ઉમેર્યું હતું, એટલે આ ખીચડી બનાવવામાં આપણને ટોટલ 4 કપ પાણીની જરૂર પડી છે. ફ્રેન્ડ્સ, અત્યારે તમને આ ખીચડી થોડી ઢીલી લાગી રહી હશે, પણ આ ખીચડીને આપણે આ રીતે થોડી ઢીલી જ બનાવવાની છે, કારણ કે આ ખીચડી ઠંડી પડે પછી થોડો દાણો કડક થઈ જાય છે, એટલે ખીચડી ખાવામાં સારી નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી મોરૈયાની ફરાળી મસાલા ખીચડી તૈયાર થઈ ગઈ છે. ખીચડી ઉપર આપણે થોડી કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું અને ગરમા ગરમ સ્વાદિષ્ટ ખીચડીને દહીંના રાયતા જોડે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકવાર મારી આ રીતથી મોરૈયાની ફરાળી મસાલા ખીચડી અને ફરાળી રાયતું બનાવજો અને રેસીપી જો આપને પસંદ આવી હોય તો લાઇક કરીને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.